2025ની શરૂઆતમાં એક ગુજરાતી એવી ફિલ્મ આવી કે જે ફિલ્મે ઘણા લોકોના હૃદય બેસાડી દીધા. ઘણા એને એટેક આવી ગયા, ઘણા એને હુમલા આવી ગયા, ઘણા એને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. એવી ફિલ્મ આવી હતી. બહુ બિચારાઓએ ટ્રાય કરી કે ફિલ્મ ન ચાલે, નેગેટિવ પબ્લિસિટી થાય અને ફિલ્મ જોવા માટે લોકો ન જાય, પણ કાંઈ ન થયું. પબ્લિક જ્યારે કોઈ પણ વસ્તુને હકાવે ને એટલે કોણ રાજામૌલી, કોણ કરણ જોહર અને કોણ કૃષ્ણદેવ યાજ્ઞિક, પબ્લિક બધું જ હકારી લે, પબ્લિક જ બધું સંભાળી લે. ફિલ્મનું નામ છે Mom Tane Nahi Samjay. Lifetime collection કેટલું આ ફિલ્મનું છે અથવા તો ભવિષ્યમાં કેટલું થવાની આશંકા છે, કેટલું થઈ ગયું છે, એના ઉપર ચર્ચા કરવાની છે. 10 જાન્યુઆરીના રોજ આ ફિલ્મ આવી હતી. એક મહિનો પૂરો થઈ ગયો છે, તો શું હાલ છે ફિલ્મનો એ જોઈ લઈએ આપણે. હવે જો શોની વાત કરીએ ને તો અમદાવાદમાં 2થી 4 સિનેમાઘર છે, ત્યાં ફિલ્મ ચાલી રહી છે. 3 4 3 4 એ રીતના શો છે. અને સુરતમાં જો કહું ને તો સુરતમાં 5થી 7 સિનેમાઘર છે, તો ત્યાં 1 2 1 2 એ પ્રકારના શો ચાલે છે. એટલે 25 દિવસથી લઈ અને 31 દિવસનું કલેક્શન હું તમને કહું. 25મા દિવસે 1 લાખ રૂપિયા હતું, 26મા દિવસે 2 લાખ થયું, 27મા દિવસે 1 લાખ થયું, 28 અને 29 બંને દિવસનું થઈને 1 લાખ છે, 30મા દિવસે 1 લાખ છે અને 31મા દિવસે 3 લાખ રૂપિયા કલેક્શન છે. એટલે મહિનો થઈ ગયો છતાં ફિલ્મનું કલેક્શન જે છે એ સારું આવી રહ્યું છે એવું કહેવાય. ટોટલ નેટ કલેક્શન 3 કરોડ અને 4 લાખ રૂપિયા છે. 3 કરોડ 4 લાખ રૂપિયા ફિલ્મનું નેટ કલેક્શન થઈ ગયું છે. એટલે જો જોઈએ ને ફિલ્મ આપણે તમે જોઈએ છે, તમને ખ્યાલ હશે કે ફિલ્મનું બજેટ લગભગ લગભગ બહુ ઓછું હશે. જે પ્રકારે કલાકારો છે, જે પ્રકારના લોકેશન્સ છે અને એ પ્રકારે આમ જોઈએ ને તો ફિલ્મનું બજેટ લગભગ લગભગ 60થી લઈ અને 70, વધી વધીને 80 લાખ રૂપિયા હશે બજેટ ફિલ્મનું. આનાથી વધારે ફિલ્મનું બજેટ નહીં હોય. 80 લાખ પણ મને એવું છે કે મેં થોડુંક વધારે કહી દીધું, પણ ચાલો આપણે મેક્સિમમ માની લઈએ કે થોડું ઘણું માર્કેટિંગ ને બધું થઈને 80 લાખ રૂપિયા ફિલ્મનું બજેટ હશે. નેટ કલેક્શન 3 કરોડ અને 4 લાખ રૂપિયા થઈ ગયું છે. આમ તો 3 ગણું કહી શકાય, પણ હજુ આમાંથી ટેક્સ તો ઓલરેડી બાદ થઈ ગયો છે, કારણ કે આ નેટ છે, ટેક્સ બાદ થઈ ગયો છે. થિયેટરોનો તમે જે કાંઈ ભાગ ગણો, જે કંઈ ડિસ્ટ્રીબ્યુટરનું જે કંઈ આપવા લેવા બધું થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું, તોય ડબલમાં આ ફિલ્મ છે, એટલે કે ડબલ પ્રોફિટ ફિલ્મને થઈ ગયો છે. 70-80 રોક્યા હતા એ આવી ગયા, ઉપરથી બીજા 70-80 આવી ગયા એમ ગણી લો. એટલે ફિલ્મ છે એ સુપરહિટ થઈ ગઈ છે અને 2025ની પહેલી ફિલ્મ જે સુપરહિટ કેટેગરીમાં આવી ગઈ છે એ ફિલ્મ છે Mom Tane Nahi Samjay. હવે જે પ્રકારે ફિલ્મના શો છે એ પ્રકારે આપણે કદાચ થોડી ઘણી આ ફિલ્મ એમ માનીએ કે હજુ એકાદ અઠવાડિયું ફિલ્મ ચાલી જાય કે 2 અઠવાડિયા ચાલી જાય, તો ફિલ્મનું કલેક્શન લાઈફ ટાઈમ 3 કરોડ અને 15 લાખ અત્યારું મારું પ્રિડિક્શન છે. 3 કરોડ અને 15 લાખ રૂપિયા આ ફિલ્મનું લાઈફ ટાઈમ નેટ થશે એવું અત્યારથી મને દેખાઈ રહ્યું છે. અને મેક્સિમમ ગણી લો કે થોડું વધી ગયું તો 20ની ઉપર નહીં જાય. 3 કરોડ ને 20 લાખની ઉપર એક રૂપિયો પણ આ ફિલ્મનું નેટ કલેક્શન નહીં જાય. આ અત્યારનો સિનારીઓ, અત્યારના સીન અને અત્યારની જે પરિસ્થિતિ છે ને એ જોતા મને એવું લાગે છે. તો હવે તમને શું લાગે છે, આ ફિલ્મનું લાઈફ ટાઈમ કેટલું જશે નેટ, એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.